મારી ટાઈગર તારો જબરો ટેકો, એ જો તારે દુનિયાના લોકો.
હવે આપણે તો સરપંચમાં આવી ગયા છે, મજા આવી ગઈ છે. તો ગામની પબ્લિક તો હાડ કરતી, કોમ બની આલો ને તેમ બની આલો ને ઢેકણું બની આલો ને પૂંછડું બની આલો, કશું બની આલું નહીં. જેટલી ગ્રાન્ટ આવે એટલી બધી ખાઈ જ આવી છે. ઘર હાજુ કરવું છે આપણે, બીજું કોઈ કરવું નથી. હેડો તો બધા માણસો કીધા કરી કોમ કરી આલો ને તેમ કરી આલો ને, કશું કરવાનું નહીં આપણે. આપણે આપણું હાજુ કરવાનું. હા હેડો તાણ હવે તો જવું ક્ષેત્રો હમણાં ફરતો ફરતો હમણાં.
ઓહો હો, મારો આજ વરઘોડું તો એનું છે. આ તો જબર વાગે હે. ઘોડો સડી ગયા જો કા ઘોડો સડ્યા, સડવા દ્યો. પેલા સરપંચને ફોન કરવા દો મને. હલો, જય માતાજી સરપંચ,
બોલો. જય માતાજી. બોલો બોલો.
શું કરો છો?
બસ કશું નહીં, બેઠા છે તાપના, શું કરો?
એવું એમ, એ શાંતિ?
હોય હા શાંતિ.
હમણાં જ મારું સરપંચ આવે છે ખાસી, તમે પેલું ફેરફાડી નાખ્યો
ચમ શેનો ફેર પડી ગયો કો?
મારો. આ બાર મહિનાથી દરવાજો લવરાયો તમે, પણ હજી સુધી નખવરાયો નહીં આ અમારા મોહનિયામાં.
વાત સાચી, પણ હવે કોક કરો હેડો, કોક કરો હેડો.
હા, કોક કરે ના મેળાવે વાત કરો. પંચાયતમાં તમારે નહીં તમને કીધેલું પંચાયત કે નહીં કે તમને કે આર્યું કરવાનું એમ?
વાત સાચી, ગ્રાન્ટ આવે છે પણ આ બધું હજે વજે થઈ રહેશે.
ગ્રાન્ટ આવે હાસુ, પણ તમારે આવું આવું હોય બાકી અમુક અમુક બીજું બધું પૂરું કરવું પડે. વાત કરો છો આ ભાળો તમે. આ આ હવે માવડો હવે તમારે ફોનમાં જેમ જેમ બતાવો, વિડીયો કોલ કર્યો ને તો તમે બતાવો તમને
વાત સાચી, પણ હવે જે બતાવું બતાવો તા શું કરશે કો? હાલ તો
બાવળિયા કેવા ઊભા છે મોય બે એવું થોડુંક જોવો આમ સારું આમ.
મારા ઘરે જ બાવળિયા ઊભા છે.
હા,
હા
તમારા ઘરે તો સો ઊભા, પણ આપણે વ્યવસ્થિત જગ્યા હોય એ આપણે આવું બધું થોડુંક સાફ સુફ રખાવવું પડે તમારે.
વાત સાચી, પણ હવે ઘરે બાવળિયા ગાઢું તાન બીજા ગાઢું બસ.
પેલા હર્યા કાઢો ને ઘરે પછી કાઢો.
પણ પેલું ઘર સારું જોવાય ના સરપંચને.
સરપંચ તો ઘર તો પછી સારું થાય તો અમને ખબર છે. તો ફેર આવવાનું છે કે નહીં આવવાનું તમારે સરપંચમાં?
આબાનો વિચાર તો છે,
તો પછી વોટ આલ્યા છે એટલે તમારે આ વાત કરો. હવે તમારે હવે આ કરવું જ પડીએ.
કરી આલું હેડો, કોક વિચારું.
હું તમને જુઓ, તમને માહિતી ઓછી પડતી હોય ને તો તમને કહું હું, તમારે ગામમાં કોઈ બી જગ્યાએ જો સારું કામ માટે તમે સારું કામ કરશો ને તો ફેર સરપંચ આવવાના જ છો ઓટોમેટિક.
બોલો. હમ શું સારું કરું કહો હેડો.
ચાહીને તમે વસ્તી તમે ચાહીને તમને કહે કે ના આપણે આ સરપંચ બરોબર છે.
એ વાત એ વાત તો હાચી તમારે કેવી, પણ શું સારું કરું કહો?
હા, પણ આ અમુક અમુક કોમ બાજી પડી એટલે પૂરા કરો વાત કરો છો. ચમ શું કરો એટલે?
પૂરા પત્ર ને સાપરા ના બ્લોક ને બ્લોક ને બધું નાશાલ્યું તો છે.
ના ના બ્લોક તો નાખ્યા છે, તો બ્લોક હાલ દેખાતા નહીં, આ દરવાજા વગર નહીં દેખાતા.
એ તો હવે ગાવડો ને બાવડો ને બગાડી તો હું શું કરું કે ગાવડા કાઢવા સરપંચ નહીં રાખેલા ને.
તમે એક કોમ કરો, જો હાલ આ વખત સોયલો માળો આમ તો અમારે મોહણી જબર છે, પણ એમ કે તમે વખત આવ્યા હોત તો સારું હતું એમ.
બોલો. હા હા હવે ફોનમાં વાત બરાબર નહીં થતી, હું રૂબરૂ ભેગો થઉં. તમે તમે કેટલા છો?
હું તો મોહણી બેઠો જ છું,
હા બે તો હું આવું ગોમમાંથી હેડો. હો હોય હોય ઓળખું છું.
આમ ઓળખો જ છો ને આમ? નકર ઘણા ફોન આવતા હશે ને, આ તો એમને અડગડે વાતો કરતા હશે કે ગોમનો છે ગોમનો છે કરીને.
ના પેલા ક ક ક ક કશે બોલો છો ને તમે?
હા હા હવે ઓળશે સરપંચ. ખરા ખરા હો ખરા.
હા આવું.
હા હા આવો હડો, તો હું બેઠો જ છું મોહણીમાં, આવો હડો.
હા હારું હેડો હો આવું.
એ હા હટ આવજો પાછા, કોને રાવણ ના બેહરો.
એ એ હા ના નહીં બેહું, આવું હેડો.
એ હારું.
એ
હા હા હવે સરપંચ આવે છે, વાટ જોઈને બેહવું છે, આવે એટલે ગામ બેહી રહેવું છે, પણ આ ઝોપો ફિટ કરાવરાબો છે બકા. આવો હડો આવો, વાટ જોઈને બેહી રહેવું છે.
હા પેલા કશાનો ફોન આવ્યો તો જાતા આવું. રાડ મિલતા નહીં, રાડ ત્રાહિમામ થઈ ગયો હોય એનાથી હું
વળ્યા વળ્યા સરપંચ વળ્યા, આવો આવો સરપંચ આવો.
હોવે કશે શાંતિ
ઘણા દાડે તમે આયા છો શમશાન ભૂમિમાં,
ઘણા દાડી જ આવું તાણ.
તો કોમ બાકી હોય એટલે પછી આવો તમે બેહો.
ઈ વાત હાચી. તમારે રોમા રાજની પ્રજા સુખી છે.
હવે આપણે જલસા છે વાત કરો છો.
અરે રોમતું હાય
શું કહો?
શું કહેતા તમે? ચમ ફોન કર્યો તો હેડો.
મો એમ કહેતો તો ચલો ધોપો પડ્યો ભાડો તમે લાયા કાનમાં પડ્યો, હજી ફિટ નહીં કર્યો, એ તમારે હવે ફિટ કરાવડાવવો પડે.
હા હા હવે ફીટ કરાવી દે હેડો, કરાવી દે.
હા ક્યાં નહીં
થોડાક દાડા ખમી કહો, પંદર વીસ દાડા જેવા.
એવું એમ?
હોવે
હા
એક આ શું છે કે ગોમમાં તો તાળા ધીડું ઉડી રહ્યું છે, લગ્નનો ગાળો કોઈના એક કના એ જાઉં કના એ નહીં જરૂરત.
પણ સરપંચ હું એમ નથી વાત કરો, પોસમાં મહિના બધા વિવાહ પોસમાં મહિના છે ઘણા ખરા,
પણ આ તો કેટલા વિવાહ ખુલ્યા છે, ક્યાં જાવું જ યાર.
તો પછી અને સમૂહ પાસે બધે એક અરે એક ને એક મહિનામાં
એટલે ખાલી આ એટલું જ કોમ હતું ને તમારે?
એટલું કોમ હતું. આ બાવળિયા ભાળો તમે જુઓ, આ ભાળો એક તો આ આપણા મોઢા મારે જ જુઓ.
હેડો નહીં તો આપણે જેસીબી બોલાવી અને બાળે બાળે ઘટે નાખજો, અને દરવાજો તો એક દાડાનું કોમ છે, એક દાડાનો દરવાજો લગાવી દેશું.
હા હારા હારા કોમ કરો ને હારા હારા, તો સરપંચમાં ફેર આવતી તમને વાર ના લાગે, સુટકી ભેગા આવી તો સુટકી ભેગા.
હા હવે કોમ સારું કરવું પડશે કે બ્લોક ને બધું ના ચાલ્યું છે, રેડી કરેલું, સમસાન સાફરી મસ્ત બની આવેલી છે.
ના સમસમ ભૂમિ જબર બનાવી છે કોણ જબર થઈ ગયું.
તો હવે આપણે ડાયરેક્ટ તમને હું દરવાજો ના ચાલુ અને આ બાળિયા છે ઘટી આલું પછી ચોંતી.
હા હા બસ કોઈ બી જગ્યાએ કોમ અધૂરું હોય ને પૂરું જ કરી નાખો. અને અસલ વ્યવસ્થિત ગામમાં સારું કામ કરશો ને તો તમારો આમ હેડે સાથે કોક એમ કે ના મારો સરપંચ છે બાકી એમ ગામમાં આપણે બાકી તો નહીં રાખ્યું, પણ એમ કે આ તો તમે બાકી છે રહ્યું, આ ખાલી તમને વિહરી ગયેલું છે એટલે.
હા ગોમમાં શું બાકી રાખ્યું કેજો? હા એટલે મગજમાં બધો લોડ વધી જાય એટલે એ રહી જાય.
હા એટલે આરી બધું યાદ રાખવાનું, મગજ શક્તિ થોડું નાખવાની
કેટલું કેટલું વિચારા કેટલું વિચારા
ઘણું ભરાઈ ગયું છે ગોમમાં ગોમમાં.
ઘણું ભરાઈ ગયું. ગામમાં લાઇટો ને બાઇટો ને રેડ બ્લોક ની આરસીસી રોડ ની કેટલું બધું કોમને કરી નાખ્યું.
એટલે કોમ તો ખૂબ કરી નાખ્યું તમે. હવે હવે બાકી છે ને બીજું કરી નાખાવો.
એટલે આ અમુક બાકી છે કરી આલું રૂ. હો, બીજું કોઈ કોમ નતું ને તમારે?
શું કીધું? ના, બીજું કશું નહીં. આપણે
હા તો પછી મારે થોડું કોમ છે હાલ ગમો.
બીજાને હોય એ કરી નાખવું હોય ને બાકી હોય એને.
આ બીજાને હોય એને કરી નાખશે.
હા હા,
હવે પાછા આ તો બીજા જ શું કહે ખબર છે? મને આમ કરી આલો, ઢેકણું કરી આલો, પૂંછડું કરી આલો. હવે તો સરપંચમાં આવે સરપંચ કરી આલે, કોઈ બીજું સરપંચ ના કરી આલે ને.
ઈ હાસી વાત છે, ઈ હાસી વાત, ઈ હાસી વાત તમારે કેવી. સરપંચને કોમ હાથમાં જે આવતું હોય એ જ કરે નાખે. અમુક તો એને ઘરનું કહે કે મારે કે આ હોય આજુ નહીં આ નહીં ચોસ કરે પાછું.
હા, આ તો પબ્લિક બધું એવું કરે, ઊંધું લેશે.
હાસું છે, હાસું છે,
હમણાં મારા ગ્રાન્ટમાં આવતું હોય, મારા કોમમાં આવતું, મારે કરવું જ પડે, છૂટકો નહીં.
એ તો હાસું જ છે કે
પણ આ તો શું કહે કે આમ કરી આલજો સરપંચ, આ કરી આલજો, પણ સરપંચ એ બધું ના કરી આલે.
ઈ હાસું, ઈ હાસી વાત. ખરું ખરું.
બોબણ ફેરા ફરી આલે, ઘર ના ચલાવી આલે, એ ઘર તમારે ચલાવવું પડે.
ના જ સલવે આ લખે તો આપણે ચલાવવું પડે. હાર હડો.
સારું તો બીજું કોઈ નતું ને?
ના હાર હડો.
હા તો હું નીકળું, હો, મારે કોમ છે.
મુયા સોયલો હારો તો બેઠો.
આના ગામ ગામડે તો પોડલા પોડલા કરી નાખ્યું બધું. જો
બસ ચોપન આખો તાણી હવે.
હા, જોબો નાખી દે હડજો.
પેલો ફોન આવે સરપંચને ફોન કરો એટલે કોકનો ફોન આવે. હેલો,
હા બોલો.
બોલો, કશે ચમ ફોન કર્યો?
ફોન તો એમ કર્યો તો, શું કરો તમે હાલ?
હા હા, હાલ તો બસ હવે મંદિરે બેઠા હતા ને હવે બહાર હેડ્યા ઘેર.
એવું છે એમ?
હા,
તો હું એમ કહેતો તો હાલ આપણા ગામમાં સરપંચ હારા છે, એટલે કોઈ કોમકાજ હોય ને તો પૂરું કરાવવું પડવું તે થઈ જાય પાછું.
હોવે હોવે. કામકાજ તો મારું જબરજસ્ત હતું મારે.
શું કોમ હતું?
એટલે ઘર પાસ નહીં કરાવવાનો,
હોય
હવે સરપંચને ભેગો થયો તો
હા તો ભેગા થાય ને તો કોમકાજ કોઈ હોય ને તો પૂરું કરાવવું પડું.
એમ.
સરપંચ હારા પાછા ગામમાં કોઈ કોમ બાચી મેલે નહીં, પણ આ તો અહીંયા વિહરે વિહરી ગયું હોય ને તો એમ કે તમને તમે યાદ કરીને અહીંયા કહો તો એમ કે એ પૂરું કરી નાખે એમ.
હોવે હોવે, તે હાલ જ ફોન કરું કે સરપંચને
હા હા એક કોમ હા એમ જ કરો તો એ હાર હડો.
તરત ફોન કરું? હા, પેલા કશે ફોન કર્યો તો એને વાહમાં બધું કોમ ઘણું ખરું પટે ના, પણ આપણે તો બાકી છે. હવે ઘરને બર મજૂર કરાવવું પડશે. હવે તરત ફોન જ કરું સરપંચ. હેલો સરપંચ, કેટલા હતા ગોમમાં? એમ ઓળખ્યા કે ના ઓળખ્યા? ઓળખ્યા એમ. હા, અમારે હમણાં પેલા મંદિરમાં આવો ને, થોડું કોમ છે તે પેલું ઘરનું બરનું કોમ તમને આલવું છે, તે તમે બધાને પાસ કરાવો છો, તમારે કરી આલો કે?
ઓવે ઓવે કરી આલો ને કે પાછો ફેરથી વોટ નહીં આલે પાછો. ઓવે તમે અમારા વગર તો જીતી નહીં ગયો પાછા. હારું હેડો તાણ આવો તાણ.
ક્યાંનો ફોન આવ્યો તો શી કુંજો ચેટલે છે? એક તો ખરા રણના કળ કરવા દેતા નહીં. ઓહો, હું તમારો ફોન આવ્યો તો કીધા શું કરે છે એમ, શું હંતાઈ ગયા એમ પૂછતો હતો.
સરપંચ શું બકો છો તમે? એમ મેં કીધું વળી બીજું કોઈ બકે છે?
ના બીજું કોઈ બકતો નહીં, શું બકું કો?
ચમ શકો મજા છે?
બસ મજા છે, હવ એકદમ જલસા.
હાલમાં પરસેવો જબર વાળા છે.
હવે સાડા ચાર બાલ છે હવે માથાના.
લેડો હમણાં સોયલા ઉતારો.
આ આવી જાય જજ પહેલે.
જો અમારો બાવળિયાનો સોયલો કેવો છે, જબર નહીં?
ના સારો છે, જબર જબર.
હવે હું શું કહેતો ખબર છે
હવે તમને ખબર તમે શું કહેતા હતી કો હેડો,
તમે? અમારે હવે પેલા ઘર પાસ કરી આલો.
જેટલા બાકી છે હવે?
ઘર તો બધા વળી બાકી જ પડ્યા છે.
એવું એમ?
હા ફોર્મ તો ભરેલો છે પણ એ તો તમારે કરવો પડે કે.
તો ફોર્મ ભર્યા નહીં? ફોર્મ તો બધા આવી જશે મારા પાસે, થઈ જાય બધું રેડી.
એમ નક્કી
હા નક્કી નક્કી ફાઇનલ.
હોય ને પાછા કરજો ને કે એલા ફેર પાછા જીતશો નહીં પાછા તમે.
ના ના કોક અમારો હમું તાકજો, અમે તમારો હમાય તાકા શકે.
ના કે જો ઘેર પાસ ના થયા નહીં તો વોટ નહીં આલે પાછા અમે.
હા ના એ વાત હાચી.
એમ
તાની ગામની પબ્લિક ઉપર તો સરપંચને જીવવાનું જ છે,
હવે તો અને પેલા ફેર બધા વોટ તમને આલ્યા ખબર છે ને?
ખબર છે તાની તો કહી શકતા.
હા અરે બીજું ના બીજું કોઈ કામ નથી.
હા સર, શું કોઈ બીજું કોઈ કોમ નતું ને? એટલું જ હતું. તમારા ફોર્મ બધા મારા પાસે આવી જશે.
પાસ થઈ જાય ને?
હા થઈ જાય થઈ જાય.
ના કે પાછા વર આગી પાછા પડતા થાવ પાછા.
તો પડતા થાય ચોલાઈ જા.
સો લઈ જાવ નહીં, પેલી ટિકિટમાં જ પડતા થાવ પાછા.
હા એમ પડતા થાય ચોલાઈ જો, તમને ખબર હોય ને.
હોય હારું હેડો તમે.
હવે કોઈને બાકી હોય તો કહેજો પાછા.
શું બાકી હોય તો કહો.
ઘર
ઘર તો હવે આ સી એટલે સી વળી બાકી કોઈને નહીં.
તો દસ પંદર જેવો ફોર્મ હતો તમારા, કોઈ ઘણા નતો.
એ તો હીરા બધા પાસ કરાવજો, કોમકાજ સારું કરજો વળી.
થઈ જાય તો કોઈ ચિંતા કરશો નહીં, કેમ કે હવે આપણી સસ્પેન્ડ થવા બેઠા છે એમ.
એમ ને તે ફેરથી રે ઊભું નહીં રહેવાનું.
ઉભા રહ્યા તમે વળી લાવશો તો
લાવશે જ ખરા જ કે તમે કોમ સારું કરશો તો લાવવાના જ છે કે.
શું કોમમાં બાકી રાખ્યું કેજો.
અને હું શું કહું છું, હેડો ઘરમાં નહીં આપું
હા ઘરમાં હવે તાપનો મારા ગામમાં ઘણું બધું કોમ છે.
એમ?
ઓય અને હવે તાપનો ચાણ આવું ઘરે તો હેડ તો કોઈ સાધન છે નહીં મારા પાસે.
સારું હેડો તમે કોમકાજ રેડી કરજો વળી, બીજું શું.
હા હું કોમકાજ રેડી, તમારે બધું ક્લિયર થઈ જાય રેડી.
સારું હેડો તમે.
હા હું જાઉં, મારા ગામમાં કોમ છે.
સારું જો તમે આવજો હો.
એ હા એ હા, અને કોઈ કોમ હોય ફોન કરજો તમે તારું.
એ હા.
હો એ હા.
શું આ તો લગનમાં જ આવશે થોડુંક વાડે બાવળી બાવળી બધું હોરવાન છે, પણ હવે હેડ એવું છે ને તે પાણી બાટલો લીધો સારું કર્યું, ન કે વળી હવે સરપંચ કોમ તો સારા કરે છે બધા, મારે થોડુંક ભેગા થાય ને તો કેવું છે. ઓહો સરપંચ, હે આવો આવો.
ઓહો આમ તો શું કરો છો વાતમાં?
તમે વાડમાં શું કરી રહ્યા છો?
આ ખેતરમાંથી હવે થોડોક હાજર જાવ તો આ ગામમાં પેલો ભરઘોડો નહીં, એ કીધું હાસવતા કે રહોડું અત્યારે છે, તો કીધું હાસવતા રહોડું.
હોવે હોવે, રહોડ તો મારે જવાનું છે, ઘરનું જ છે, પણ કરું શું કહો?
આ લ્યો.
ઓહો, પોણી લઈને દોડા તમે તો.
હા, એટલે પોણી રાખવું પડે, આ તો ઉનાળો છે, કેવું તપે છે
પોણી પણ ઊંધું નાય છે.
એ તો રાખવું પડે. ઊનું હોય તો કોતેડો હુકાય ના કેમ?
ના, એ વાત સાચી.
શું કહો બીજી શાંતિ?
બસ એકદમ શાંતિ.
આ તમારો ગામમાં વખણ સારો જ હોય છે.
શેના થાય છે?
આ તમે આપણે ગામમાં સારું સારું કોમ કર્યું છે ને, એટલે માણસો વાતો સારી કરતા હોય છે.
હોવે હોવે, હા હા.
હવે તમારે તાજો ટાઈમ નહીં હોય નહીં રિટાયર થવાનો, પટવા આવ્યું એમ તો ફેર ફોરમ ભરજો પાછા સારું રહે.
ના, હવે તો પટવા આવ્યું છે. હોવે, હવે ભરવું જ છે, વિચાર તો છે, પણ હવે પબ્લિક કરે ખરું
ના ના, એ તો અમે સપોર્ટ આલશે ને સપોર્ટ અલાવરાવશે જોડે રહીને ભેગા રહી.
એવું એમ ને?
તમે ચો કોઈ ખાઈ બગાડ્યું છે તાણી?
ના, કોઈનું ખાઈ બગાડ્યું નહીં. ખાઈ બગાડ્યું તો ગાડીઓ લઈને ના ફરતા હોત.
એ વાત સાચી. તમારે આમ તો સરપંચ કોઈ દાડો ઝૂંપડામાં રહે તે તમારે સાપરું ભાડ્યું છે ને, તમે તો આમ તો બીજા સરપંચ ગાડીઓ લઈને ફરતા હોય છે.
ઝૂંપડામાં શું હાલ હું? આપણે તો બાઈક સારું નવું નહીં લાયા.
પેલું ગોમનું સારું કરીને પછી આપણું તો કરવાનું એમ ને.
પેલું ગમનું કરવાનું.
બરાબર. મારે થોડીક વાત કરવી જ તમને.
સરપંચ કેવું હોય ખબર છે?
હા,
સરપંચ ને પેલા રાજા જેવું હોય. સરપંચ ને જેવું રાજાને જેવું કે પ્રજા સુખી ને તો ચેડે રાજા સુખી, ને પર હા હા પ્રજા દુખી ને તો રાજા ચીડથી દુખી જ હોય.
સુખી ના ચેડી આખી જિંદગી દુખી દુખી જ હોય.
એટલે એવું રાખવું પડે સરપંચને.
ના ના, હાસું.
કારણ તો પછી અડધા ફરા ખરા પડે, તાપના પરસેવો પાડા કે ગોમમાં સારું થતું સારું એમ.
ના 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 ના, સારું સારું. ના ના, એ તો વાંધો નહીં, તમને અમે સપોર્ટ કરશે ને સપોર્ટ કરાવડાવશે જોડે રહી.
હા, શું હતું તમારી વાતમાં, શું કહેતા કહો?
એટલે આ ઘેર બેઠો હતો ને એવો વિચાર આવ્યો હતો કે આપણા પક્ષી નહીં જાતો જતો ફરતા, એટલે કીધું ગામમાં બીજું બધું તો સારું છે, તમે કોમ હા બહુ સારું કઈ નાખ્યું છે, પણ આ થોડોક એકાદો સબૂતરો જો સારો બનાવરાયો હોત તો સારું હતું એમ.
હા હા, હોવે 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 હોવે, હા હા. સમુદ્ર છે ને આપણા ગામમાં, કોણ કે નહીં?
એટલે પણ એ તો છે, પણ થોડોક મોટો બનાવરાયો હોત તો વળી સારું. આજુબાજુના પક્ષી બધા પેલા સોમાના બાપડા હેરાન નહીં થતા.
હોવે હોવે,
એટલે કીધું થોડોક સપોર્ટ રહે એમ ઈયોને.
હેડો એનું કોક કરશે.
એટલે આ તો બેઠો તો વિચાર આવ્યો, મૂકું સરપંચ સારો છે, વાપરશે આપણી વાત
ના ના કરશે, હેડો એનું કોક કરશે હો.
કરશે ને.
હા,
એટલું વળી કઈ નાખો એટલે આમ ગોમના ખમાન મજા થઈ જાય.
જો મંદિરનું કોમ બાકી હતું, જો આ ટેબાળાનું મંદિર બનાવી દીધું.
બરાબર.
પછી હવે પેલા શિગોતરનું મેલડીનું ને બધું મંદિર બનાવવાના હતો, એની ઈંટો લાઈન મેલી દીધી છે, એને મંદિરનું કામ ચાલુ કરવાનું છે.
ઓહો, બરાબર. ઓહો,
એટલે ગ્રાન્ટ આવે છે, સરકાર આલે છે, સરકાર આપણે વાપરવાનું છે, આપણે કોઈ બધું ખાઈ બગાડવાનું નથી.
એ વાત સાચી. પચીસ રૂપિયા વાપરેલા હારા એમ.
હા, કોમ આવશે
અને જો આ સબુતરાનું ધરમનું કોમ છે બરાબર, કોઈને કોઈ ખાઈ તો જવાનું નહીં, કોઈ નિયે જઈને ઊંઘવાનું નહીં.
ધર્મ. ના ના ના
આ આપણે પક્ષી જોતો રખડી એટલે કીધું એટલું કરી આલ્યું હોત તો સારું એમ થઈ જાય એમ ને.
ના, થઈ જાય બધું. હવ
ના ના, હાજી હાજી, એ વાત તમે સારી કરી.
હા,
ગોમમાં તમે ત્યાં ચિંતા ના કરો, પછી મેચીને હલા ફોરમ ભરી દેજો.
ચિંતા તો થાય છે, આ ઘણા આગા પાછું કરીને આ તો આવું છે ભાઈ, બસ લાખ વાતો કરે.
એ તો વસ્તી છે, લાખ વાતો કરે.
પબ
આ કોને ભણવાનું પેલા કોને કઈ જ નાખવાના આપણે
એ તો એમ જ રહેવું પડે કે હાથી ગોળ રહેવું પડે.
તાણી.
આપણે જો કોઈનું બગાડ્યું છે કોમ?
હા, આપણે કોઈનું બગાડ્યું નથી,
તમે તો રોડ કર્યા, ગોમ રોડની સાઈડ આમ રહી જતું એ બ્લોક નાખ્યા, કોમર્શિયલ કરી આલ્યું તમે.
બધું બધું કર્યું, કોમર્શિયલ કર્યું, ગોમો લાઇટું બાઇટું બધું જહાજ નહીં.
ખમાન ખમાન મજા કરી આલ્યું છે ગોમને.
રાતના આપણે વગર બત્તી હેડ્યા ટોકણી પડી જાય તો જડે એવું જડું નહીં.
જળ જળ જળ. ના ના હાસું,
અને જેટલા સરપંચ આપણા ગામના એટલા બધાને સારું જ કર્યું છે આપણે, કોઈને ખરાબ નથી કર્યું.
ના ના ખરાબ નહીં કર્યું, બહુ સારું કામ કરીને ગયા.
તાને બહુ સારું કામ કર્યું. આપણા ગામનો ઘણો ખરો સુધારો થયો.
ગોમો જોયા વંડા ને બંડા કેવું છે? ઓહો,
આપણા ગામનો સરપંચ ઘણા ખરા સુધારો કરી નાખ્યો.
મંડા પેલા વંડા અને કસારીઓ જબર બનાવે છે.
કસારીઓ ઝંઝણાટ નહીં બનાવી. એટલે આ બધા સરપંચો જે આયા ને મારા જેવા, એ બાપડાની બધાને કોમ સારું જ કર્યું, કોઈને ખરાબ નથી કર્યું કોઈનું.
ના ના કશું ખરાબ નહીં કર્યું.
પણ આ તો પબ્લિકને જેમ બોલવું એમ બોલે, એક ઓમે બોલે ને એક ઓમે બોલે.
હા હા,
આ તો કેવું છે, શાલ તોણે શ્યામ હોમું, કૂતરું તોણે ગોમ હોમું.
આ વચમાં કશે કોઈક પેલા શમશાનની વાતો કરતા હતા,
એ કઈ ના આવ્યો કશે નહીં.
કઈ ના એમ ને?
હું કશે કે અમારા આટલું કે દરવાજો ના ચાલો કીધું નખાઈ જાય, આ બાવળિયા થોડાક કીધું ઘટાઈ નખાવશે.
એ દરવાજો કોક લાયેલો પડ્યો છે ને, એટલે હમણાં અમે કશે બે નીકળ્યા ને, એટલે કશે કહેતા કે સરપંચ જોડે વાત નાખવી છે.
ચાર નો પડ્યો છે. હા હા,
અને એમ એટલા સુધી કહેતા કે સરપંચ સારો છે, તમે તારે એવું કોઈ આગા પાછું હોય વાત નાખવાની કરી આલ છે, થઈ જાય એમ ને?
ના થઈ થઈ જાય થઈ જાય એવું રેડી. હવે બીજું કોઈ કોમ હતું તમારે?
ના ભાઈ, આટલું હવે રહોડા જ આવું છે.
રહોડે જાવ તો મારે એવું જ છે, ઘેર રહોડું ચાલશે, રહોડામાં જ જવું છે.
ઓવે આ પોસમાં મહિનામાં તો નર્વ સમૂહ લગન ને વિવાહ,
કોઈ કેટલા ઠકે જવું જ સમજણ નહીં પડતી.
એ તો પણ હવે વ્યવહારમાં રહ્યા એટલે જવું જ પડે ને.
પરિવારમાં ભાઈ બેઠા છે એટલે જવું પડે, છૂટકો નહીં.
હા, જવું પડે. અને તમે સરપંચ છો એટલે તમારે તો બધે જવું પડે.
અને ભયમ આવતા જતા રહો ને હરતા ફરતા રહો ને તો ભયમ સારું રહે.
તાણી
અને ગમે એ કોકનું ભયનું ગોમ ગોમના છે એટલે બધા ભાઈ જ છે,
આ પાંચ મિનિટ હાજરી આલવી પડે.
હાજરી આલવી પડે. ગોમમાં ગમે એના એ જો ને બધા ભાઈ જ છે આપણા, એટલે આપણે જ્યાં એમ મજા રહે એમ.
ના ના સાચી વાત છે, મજા રહે.
અને એમાં થોડાક બહાર પડતા હોય એટલે તમે આગા પાછા રહો ઠીક રહે.
હા, એ તો ભલે થોડી હાજરી આલો પણ આલવી પડે એમ.
હા હા, હાલવી પડે. લો સારું તો હવે હું નીકળું હો.
હા, લ્યો હડો, લ્યો.
હેડો,
આ કીધું થોડોક રહોડો જાતા હું, કાલ વહેલું વરઘોડું છે પાછું.
અમારે કાલે વારું વાર ગોળું રહોડ જવું જ પડશે, શું કરશે કહો.
લ્યો તો આવજો. હા એ હા, લ્યો હડો.
હા તમે આવજો તાણ હો.
સરપંચ ને વળી આટલી વાત કરી, સરપંચ બાપડો સારો છે તો અભડે છે બધાની વાત. તો કદાના સરપંચ કોઈ અભડતા જ નહીં.
આપણે શું કરવાનું?
કશું નહીં.
આપણે કોઈ મેદાન નહીં બને હાલ, આપણે ક્રિકેટર ના બની જાય, આપણે પેલા સ્ટેડિયમમાં રમવા ના હતા.
ઓલા બપોર અમને નહીં બનાવતા સરપંચ ને કેવું પડે.
પણ શું કરવાનું? સરપંચ ને દાતા હોય ક એ સરપંચ તો હમણાં આવજો. આજ તો સરપંચ ને કેવું છે.
ઓય પીણાઈ ગયા છે અમે.
શું કેવું છે તમારે સરપંચ ને?
આ મેદાન બની આલો કે દળે રમવા
આ તો પીઝા તીન હમું કરો કે યાર, બધું હમું કરો થઈ જાય.
પણ ફાળો જ નહીં હાલતું, શું કરો?
શું અમુક કરે?
કેમ
બધાને એમ નામ રમવું છે.
તો અમુક એમ કરો, હેડો હું આ નવે સિરેથી તમને અસલ પીચ બીચ બની આલું, ટમ્પલા ને બેટ લઈ આલું અને દડો લઈ આલું, આ થોડું હમું કરી આલું.
હા હા હું કરી આલો તેમ ખબર છે, અમે સ્ટેડિયમમાં રમવા જતા હતા.
હા તોય સારું
કેમ કે અમે બપોરે નરવા જ હોય છે.
એવું એમ ને?
હોય.
સારું હેડો કમ્પ્લીટ કરી આલું. બીજું શું? બીજું કોઈ જોતું નતું ને તમારે?
ના.
હા તો તમારે ખાલી આ
અને આ આ પાણી વધારાનું થાય ને એ બધું આ હમણાં મેરે મુદ્દા ને એવું કરી આલજો.
ના હા એવું કોઈ કરી આલે, પોણી ઓવરફ્લો થઈને જાય છે ને એ કેનાલમાં જવા દે.
હોય.
હેડો
એટલે અમારે શું કોઈ રમતે ફાવે ને.
હા વાંધો નહીં હો. બીજું કોઈ કામ નતું ને તમારે?
ના, બીજું કશું કામ નહીં.
આ ખાલી દડા રમવા સારું થતું ને?
હોય.
હા વાંધો નહીં, થઈ જાય હેડો હો.
એટલું ખાલી મેદાન બનાવી આલજો મને તો.
હા બની આલું બની આલું હો, રેડી કરી આલું.
હા
આ ગાયો બાપડી પાણી પીવી છે શું એટલે ચેવડે ચેવડે આયા છે. હારું હેડો તો હા હું નીકળું.
હા.
એ
સરપંચને કીધું છે હવે બનાવી આલજો હો પાછા.
કીધું જ છે, હવે કરી આલજે.
તો હારા પાછા સરપંચ આપણા ગામના.
બાવળે બાવળે જેટલું.
તો આ બધું કઢાઈ નખાવશે અને ઓય અત્યારે મેદાન બનાવી આલશે આપણે.
પેલો જ વિચાર એવો કર્યો હતો કે લાય આ બધું ગ્રાન્ટો આવી ગયું ખાઈ જુ, પણ પબ્લિક પેલા હાડી મેસડ્યો ને રાહ જોઈ ને સરપંચની રાહ જોઈ રહી છે, તો ખાવું જ ચમચમ. આપણે ખાવું નહીં, પબ્લિકનું કોમ સારું જ કરવું છે અને ઘણું બધું કોમ સારું કર્યું છે એટલે વાંધો કોઈ આવશે નહીં. અને કાયમ ખોટું ખાઈ ખાઈને હરમનું ખાઈ ખાઈને શું કરવું છે? ખાવ લેવા ખાવાનું આપણે તો મજાથી જીવવું છે મોજથી. એ રોમા રાજની પ્રજા સુખી, આપણી આપણી પ્રજા સુખી, આપણે સુખી, મજા કરવાની છે. આપણે કોઈ ગાડીઓ બંગલા નથી કરવું, ગામનું ભલું કરવા દો ને ભાઈ.
બનાસકોઠો.